Hi everyone, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો મારા ન્યૂ વ્લોગમાં આપ સૌનું ફરીથી સ્વાગત છે. તો ગાઈસ, આજે અમારે જવાનું છે તુલસીશ્યામ, એટલે લોકેશન પર જવાનું છે. કાલે બી ગયા હતા, આજે બી જવાનું છે, કેમ કે મારે વિડીયો બનાવવા માટે, અરે આરોહી, અમારે વિડીયો બનાવવા માટે જવાનું છે. તો આજે અમે જવાના છે. આરોહી કરે છે ને બહુ કરે છે. આજની મારી હેરસ્ટાઈલ જોઈ શકો છો. આજે મેં આ રીતના હેરસ્ટાઈલ કરી છે, એટલે મેં નથી કરી, મારા સિસ્ટરના છોકરીએ કરી આપી છે. તો ગાઈસ, ચાલો બે કન્ટિન્યુ રહેજો, લાઈક છે, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, હર મહાદેવ. ગાઈસ, તો આજે જવાનું છે ફોટો વિડીયો શૂટ કરવા માટે. હું ક્યારની વોચ હું ચેન્જ કરું છું, કપડાં જોડે મેચિંગ કરું છું. આ મને ગમે છે, પણ આના બેલ્ટ છે ને એ નથી બીજા. મેં એમાં નવા રિપેરિંગ કર્યા છે, પણ છે ને આ થતું જ નથી યાર. હું ક્યારુની મહેનત કરું છું, ક્યારુની મહેનત કરું છું. આ મને ગમે બહુ છે. જોઉં છું હવે, એટલે ઓલરેડી થઈ તો ગયું છે. હવે આ કેમ થશે? કોશિશ કરી રહ્યો છું તારા વિના જીવવાની, મરી ગયો તો હું એક લાશ બની જઈ. કેટલી મસ્ત છે, મને નથી ગમતી. ગમે છે, બેલ્ટ બહુ લૂઝ છે. આ જ બરોબર છે. બીજી એક છે, બીજી બે છે, પણ આ મને થોડી ગમે છે. મોડલ નથી ગમતું, પિંક છે એટલે ગમે છે. બાવીસનો ટાઈમ થઈ ગયો છે. પેલા કપડાં પહેરતા જીન્સ ને ટી શર્ટના ચેન્જ કરે. મેં કીધું આજે અલગ અલગ લુક કરું, તો આજે આપણું લુકિંગ આવું છે. ખાલી ખાલી વિડીયો.
હાય ગાઈસ, જય માતાજી, કેમ છો? હર હર મહાદેવ, જય સોમનાથ. તો ગાઈસ, આજે અમે આવી ગયા છે દ્રોણેશ્વર મહાદેવ દર્શન કરવા માટે અને પ્લસ કે ફોટોશૂટ કરવા માટે. તો જોઈ શકો છો તમે છે દ્રોણેશ્વરનો ડેમ, એ પણ અત્યારે મસ્ત રીતના એનું વ્યૂ છે. ચાલો ગાઈસ, વિડીયોમાં જે પણ થશે અમે એડ કરીશું અને મસ્ત મજાનો માહોલ છે ને એકદમ મસ્ત રીતના વિડીયો બનાવ્યા છે. ચાલો ગાઈસ, બન્યા રહેજો, કન્ટિન્યુ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. હા, પેલા કોની ગાડીઓ બહુ મજા આવે છે. ના, હાય ગાઈસ, કેમ છો? I hope બધા મજામાં હશે. તો ગાઈસ, આપણે ફાઇનલી આવ્યા છે દ્રોણેશ્વર મહાદેવ અને અત્યારે તમે આ દ્રોણેશ્વરનો વ્યૂઝ તમે જોઈ શકો છો. આજે ફ્રી ટાઈમ પડ્યો હતો, તમને એવું વિચાર્યું કે ચાલો પહેલાં તો આપણે થોડા વિડીયો ક્લિપ અને ફોટોશૂટ કરવા માટે જઈએ. તો અહીંયાનું લોકેશન એટલું જબરદસ્ત છે કે જેની વાત જ ના કરી શકું. અને હા ગાઈસ, તમારી જોડે છે કાર્તિક આવ્યો છે અને બેનનો છોકરો છે. અમે બધા આવી ગયા છે અને હજી અહીંયા પછીનું નેક્સ્ટ લોકેશન ક્યાંનું છે એ ખબર નથી. ફાઇનલી આવી જશો. સો ગાઈસ, તો ફોટો વિડીયોઝનું કામ ફાઇનલી અમારે પતી ગયું છે. હવે અમે જઈએ છીએ.
યા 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 કાર્તિક, ઓલો ફોન તારે આગળ છે ને? તો ક્યાં ગયા? તો ગાઈસ, ફાઇનલી અમારે હે ને ફોટો વિડીયોનું કામ પતી ગયું છે. અહીંયાથી નહોતી, અહીંથી જવાનું હતું યાર. જવાશે ત્યાંથી? ઓકે, તો હવે અમે જઈશું બીજા લોકેશન પર. અત્યારે એકચ્યુઅલી બહુ બધું શૂટ થઈ ગયું છે અમારે ને. આજના ફોટો અને વીડિયો આટલા મજેદાર આવશે ને કે શું વાત કરું. અલી, હવે ઠંડુ બંડુ કંઈ પીવું પડશે. ઓલી પડી ને બદામ. તો ચાલો ગાઈસ, હવે હવે જઈશું આપણે. કયું
મંદિર
નીચે મંદિર
ચાલુ કરી દો ધીમે આપો.
કરી દેજો.
થયું?
નહીં જાવ દે રિયલ પીસી.
કોણ તું? હમ
કઈ નહીં, ફોટો
ફોટો પૂજા
બધા પીસ.
એકવાર છે ને રાજસ્થાન બાજુ ને લોકેશન તમે જોઈ ને કઈ ઘટે.
હમ
તમે તો ગયા જ હશો, વિડીયો નથી કઈ.
રાજસ્થાન ગયો જ નથી કોઈ દિવસ.
અરે બહુ મસ્ત બાપા આવે છે.
બાપા, તમારે ત્યાં તો આવો સુરત કે અમદાવાદ.
ગાઈસ, હવે અમે હવે ઘરે જઈ રહ્યા છીએ. રસ્તાનું બહુ બધું શૂટ કર્યું છે. અહીંયાનું લોકેશન પણ એવું છે, જોઈ શકો છો. શું હે?
એક વાત કહું, યસ, મોબાઈલમાં વધારે શૈલેષ તો ટ્રાફિક હલવાઈ ગયો.
હેલો,
ક્યાં જવું હોય?
બાવલિયા હલવાયા. અહીંયા થોડું પાણી આવી ગયું છે.
તો તું મમ્મી જવા દે જા.
હેલો, એક જ મિનિટ હો.
ત્યાં હોય તો
એટલે કોને આપણે કોઈ બોલ્યું? અચ્છા, તો વાંધો નહીં.
પોલીસ વાળા
આમ તો વાંધો નહીં.
આગળ એક હારે જ વાત કરાવી દઉં એટલે છૂટી કરી અને આગળ
આ તું મુહૂર્ત કરી નાખ સ્કૂટી ગારામાં.
આના છે તો ઉપયોગ એનો ધ્યાન હોય ત્યાં જ કરે.
ગાઈસ, તમે અહીંયા છે બદામ શેક પીવા માટે, તો ચાલો.
બંધ કર, બંધ કર.
હાલા કર.
અને બાકી
ફ્રેન્ડ્સ, તો ફાઇનલી અમે પૂગી ગયા છે. રેલવે ફાટક છે ત્યાં. આ ક્યાંનું છે એ તમારે મને ફાઇનલી કોમેન્ટ કરી અને જણાવવાનું છે. અને લાગે છે કે થોડી વારમાં ટ્રેન આવી જશે. ક્યાંનો રસ્તો છે, કયું લોકેશન છે એ તમે ફાઇનલી મને જણાવી શકો છો. તો ગાઈસ, આપણે ફાઇનલી પહોંચી ગયા છે. કયું ગામ છે મને ખબર નથી, પણ તમને લોકોને ખબર હોય તો કોમેન્ટથી જરૂરથી કહેજો મને. અમે ટ્રેનની રાહ જોઈને બેઠા છે, પણ હજુ ટ્રેન આવી નહીં. તો
ભાઈ કે દાંત કાઢતી.
ચાલો, બહુ બ્લેક પડી ગયા છે હો. સ્કીન તો સાવ બ્લેક થઈ ગઈ, રખડી રખડીને બ્લેક પડી ગઈ એકદમ. આપણે જવું છે હવે, જવું છે હવે.
તો આગળ ઓલો કોક
શું આગળ
હરાણિયા હરાણિયા દાંત કાઢતા હતા.
ક્યાં ગઈ એમ? શું કામ આપણે કે આપણી સામે
ટીચર
કોણ તો કાળું કા ટીચર હતા?
ચડી જવાનું સાઈડમાં સાઈડ અહીંયા.
હાય આરોહી, હાય હાય કે હાય હાય બોલો, હાય હાય કહી દે, હાય આરુ આરુ હાય કે હાય. આરોહી હાય બોલો, બકુ હાય બોલો, હાય હાય હાય.
હારું હાય કે હારું એ જાનું.
ગાઈસ, તો અત્યારે વાગ્યા છે સાડા સાત અને અમે લોકો ફાઇનલી આવી ગયા છે ટેરેસ પર. ને અત્યારનો માહોલ અને અત્યારનો વેધર તમે જોઈ શકો છો. અને ઘરના બધા નીચે છે અને અમે છીએ ટેરેસ પર.
તો ગાઈસ, અત્યારે અમે બધા આવ્યા છે ટેરેસ પર. અમે ગયા હતા આજે ફોટોશૂટ કરવા માટે, ફોટો ક્લિક કરવા માટે દ્રોણેશ્વર મહાદેવ અને જામવાળા બાજુ અને ફોટો ક્લિક કર્યા છે. તો આ અમારો બ્લોગ કેવું લાગે? તો અત્યારે બ્લોગમાં કરીશું એન્ડ, ફરીથી ન્યૂ બ્લોગ સાથે મળીશું. જય માતાજી, હર હર મહાદેવ, જય.